રહીશું. અસ્તુ, જય ભોળાનાથ, જય જય ગરવી ગુજરાત. મને રસ્તામાં જ અમને કહ્યું કે સાહેબ, જે પુલ છે એ પુલની હાઈટ અને એક નવો પુલ બનાવવામાં આવે તો આ ગામડાનો સંપર્ક તૂટી ના જાય. આ સરકારની માગણી તો કરીએ છીએ અને 3 મહિના ચૂંટણી બાકી છે. ભાજપ ને કોંગ્રેસ વાળા કહેજો કે 3 મહિના મંજૂર કરો, નહીતર 2017 પછી અમારી સરકાર આવવાની છે, આનાથી ડબલ મોટો પુલ કરી દઈશું. આ તમને વચન સાથે કહું. અસ્તુ, જય જય ગરવી.
ખૂબ ખૂબ આભાર સાહેબ, આપ અમારે ત્યાં આવ્યા અને અમને આશ્વાસન આપ્યું એ બદલ ગોળ ગામ વતી સાહેબનો, આવનાર મહેમાનોનો અને ગ્રામજનો સૌનો ખૂબ ખૂબ આભાર.